રાધનપુર નગરપાલિકા બે હજાર પચીસનું ઇલેક્શનનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન અને જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સાથે સાથે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન પણ આજે ભાજપમાં જોડાયા છે. શું કહેવા માગો છો?
ભારતીય જનતા પાર્ટી અને આજે આગામી રાધનપુર નગરપાલિકાની ચૂંટણીના સંદર્ભે આજે ચૂંટણીનું મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ અમારા જિલ્લાના અધ્યક્ષ ડૉક્ટર દશરથજી ઠાકોર અને રાધનપુરના લોકલાડીલા ધારાસભ્ય, જેમને હજારો કરોડના આ વિધાનસભા ક્ષેત્રમાં વિકાસના કાર્યો કર્યા છે, એવા આદરણીય શ્રી લવિંગજી ઠાકોર અને ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના શહેરના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આજે મધ્યસ્થ કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યો અને સાથે સાથે વિજયના જયનાદને જયઘોષ સાથે કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ દ્રઢ સંકલ્પ કર્યો છે કે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની રાધનપુર નગરપાલિકામાં જે નગરપાલિકાનું શાસન છે એ ભારતીય જનતા પાર્ટી આ નગરપાલિકાના ચૂંટણીમાં ભવ્ય વિજય હાંસલ કરી અને ભવ્ય વિજય હાંસલ કરીને શ્રી ગણેશ કરવા માટેનો આજે સંકલ્પ કર્યો છે. આજે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અને કેટલાય કાર્યકર્તાઓ એ ભારતીય જન કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને કોંગ્રેસને પણ સંદેશો આપી દીધો છે કે હવે તમારો વારો પૂરો થઈ ગયો છે. તમે દસ વર્ષ માટે દસ વર્ષમાં આ શહેરને જે ગંદુ કામ કર્યું છે, ભ્રષ્ટાચારનું કામ કર્યું છે, એનો રાધનપુરની જનતા જડબાતોડ જવાબ આપવાની છે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઘેર ઘેર જઈ અને આ પ્રકારની વાત કરી અને ભારતીય જનતા પાર્ટીને નગરપાલિકામાં ભવ્ય વિજય હાંસલ કરવાની.
અઠ્યાવીસ સીટમાંથી કેટલી સીટો જીત?
અઠ્યાવીસે અઠ્યાવીસ જીતી જઈશું.